તો ફ્રેન્ડ્સ, તમે મેળા તો તમે ઘણા બધા જોયા છે, પણ માધવપુરનો મેળા જેવો તમે મેળો નહીં જોયો હોય.
હા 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 હા, વાહ વાહ વાહ, માધવપુરનો મેળો હજી એક વખત થઈ જાય, હજી એક વખત. એ કરશન ભગવાન હાલા દ્વારિકાને કાજ, કરશન ભગવાન હાલા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો વે. ઓ કરશન ભગવાન હાલા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો વે.
અહીંયા તમને છે ને બધી વ્યવસ્થા પૂરી કરવામાં આવે છે. જેમ કે પાર્કિંગ એરિયા વાત કરું તો પાર્કિંગની પૂરેપૂરી વ્યવસ્થા તમને મળશે. અને અહીંયા માણસો ગામો ગામથી ને દેશ વિદેશથી અહીંયા માણસો આવે છે. તો ફ્રેન્ડ્સ, આજે યાનિક ચુડાસમાની ટીમ આવી ગઈ છે માધવપુર લોક મેળામાં. અને આજે આખો આ લોક મેળો હું તમને બતાવીશ કેવો છે માધવપુરનો મેળો. તો હું છું તમારી સાથે Yanik Chudasma. તો જોડાતા રહ્યો આપણી ચેનલ Yanik Chudasma સાથે. તો ફ્રેન્ડ્સ, આ માધવપુરનો મેળો છે ને, આપણે મેળો તો ખૂબ પ્રખ્યાત જ છે. અને અહીંયા શ્રી રૂક્ષ્મણીજી અને કાનુડાના વિવાહ થતા તે પ્રમાણે અહીંયા છે 5 દિવસનો કે 3 દિવસનો અહીંયા મેળો યોજવામાં આવે છે. અને બીજું મિત્રો એ કે આ મેળો ઇન્ટરનેશનલ મેળો તરીકે ઓળખાવ છે. અને જો અત્યારે તમે પેલા વિડીયો છે ને તે તો આપણે ખાલી લોકલ હતું, એટલે કે સાદા વિડીયો હતા. પણ હવે આપણે વન બાય વન આપણે સ્ટોલની મુલાકાત લેશું.
તો ફ્રેન્ડ્સ, આપણે ગુજરાતના આપણે છે ને ત્રણ મેળા પ્રખ્યાત, એક જુનાગઢ, એક માધવપુર ને એક તરણેતરનો. માં તરણેતરના મેળામાં છે ને ખાસ વાત એ કે આપણે સાંસ્કૃતિક ને કલા લગતું છે બસ. તેમાં આ જ વસ્તુ તમને અહીંયા સેમ ટુ સેમ જોવા મળશે, સાંસ્કૃતિક લગતું. તો તમે જાઓ થોડીક વસ્તુ બનાવો, ચાલો મારી સાથે. આ દાદા તમે કઈ તમે જોયો નહીં હોય. પછી આ તમે જો લાકડાની બંને વસ્તુ, આ એક આપણે આ કલા અને ભારતીય સંસ્કૃતિને ધરાવતી જ આ વસ્તુઓ. તો ફ્રેન્ડ્સ, મેં તમને પેલા વિડીયોમાં કીધું એમ કે આપણા ભારતીય સંસ્કૃતિને ધરાવતી ઘણી બધી વસ્તુઓ છે. એમાં તમે જુઓ, આ તમે ચંપલ તમે જુઓ કેવા છે. એક આ મોજડી કે આપણી ભારતીય સંસ્કૃતિને ધરાવતી જો હજી સાચી રાખે બધી વસ્તુઓ તમને જોવા મળશે મેળામાં. જેમ કે આપણે લેડીઝો માટે, બહેનો માટે અને જો આપણા જેન્ટ્સ માટે ઘણા ચંપલ મોજડી તમને અહીંયા મળશે. આ બેગ તમે જુઓ કેવા છે કે આ બેગ છે ને નો પ્લાસ્ટિક ન કાગળ, એટલે કે બધાને હેલ્થફુલ. અને આ બેગ સારો છે જો મજબૂત એમ છે આ, એટલે કે કોલા પર્યાવરણને કોઈનું નુકસાન ના કરે અને સૌથી બેસ્ટ ને સૌથી સારા. જો આ ખાલી બે ખાલી ફક્ત ખાલી 100 રૂપિયાનું છે, તમે જોઈ શકો છો. અને જો અહીંયા બહેનોના પર્સ છે, આવા મોટા મોટા થેલા છે, તમને બધી વસ્તુ તમને અહીંયા મળી જશે. તમે જો લાકડાની બનાવટી વસ્તુઓ બતાવું તમને. જો આ બહેનો માટે બંગડીઓ લાકડાની હો, તમે જોઈ છે પ્લાસ્ટિકની જોઈ છે અત્યાર સુધીમાં, આ તમે સોનાની ચાંદીની જોઈ છે, પણ તમે જો લાકડાની આ. અને બીજું એ કે જો તમે ટ્રે જો, આપણી સંસ્કૃતિને ધરાવતી વસ્તુઓ છે કે પહેલાના જમાનામાં ને આ બધી વસ્તુ અમને જોવા મળતી, પણ હવે આપને પણ આ વસ્તુ જોવા મળે. તમે ફ્રેન્ડ્સ તમે જોવો, જો આ લાકડાનું ટૂથબ્રશ, હજી બીજું ઘણી બધું છે અહીંયા. અહીંયા આવો, આ કપ તમે જુઓ, બીજું હજુ ઘણું. આ ગ્લાસ તમે જો ડિઝાઇન સાથે હો, આ લાકડાનું છે ખાલી તમને ડિઝાઇન મળી જશે પૂરેપૂરી.
લાકડાની બોલ પેન.
હજી જો આ ભાઈ લેવા છે, જો લાકડાની બોલ પેન પણ. ટૂંકમાં લાકડાની તમને ઘર વખરીથી માની બધી વસ્તુ તમને મળી જશે. તો ફ્રેન્ડ્સ તમે જો લાકડાના જગ કેવા રાખવા, ફૂલ રાખવાના સરસ મજાના, જ્યાં બેસવાનું ટીકાવદાર હો. આ ઘટે જો માથે બેસું 150 કિલો કે વજન રાખી જાય ને તોય આમાં લાકડાના ટીપમાં કઈ ના થાય, એ આપણી ગેરંટી તમને દઉં. તો ફ્રેન્ડ્સ, હું જો અહીંયાના સ્ટોલ બાય સ્ટોલ બધું સર્વે કરતો કરતો અહીંયા આવતો હતો ને, તો જો હમણાં જોવા મળી, જો આ ગોબરમાંથી ખાસ બનેલ છે, જા એટલે કે ગાય માતાના છાણમાંથી આ વસ્તુ બનેલ છે. કે તમને આ વસ્તુ હવે તમને ઓછી આપણે જોવા મળશે ભારતીય સંસ્કૃતિમાં. એટલે કે તમે એટલે તમને કે જો અમને તમે તરણેતરના મેળામાં અને માધવપુરના મેળામાં તમને બે જગ્યાએ વસ્તુ મળશે. આ માસી, તમારું નામ શું?
મારું નામ ભાવનાબેન વલ્લભભાઈ ત્રાંબડિયા. મારું ગામ કોયલી, તાલુકો વંથલી.
તમારું નામ?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ. હા, બરોબર. તો આપણે અંદાજાનો પ્રાઇસ શું હોય છે આ તોરણનો?
તોરણના છે 250 રૂપિયા અને આ છાણાનો છે, કારણ કે ઈ સુશોભન માટે, ઘરમાં રાખવા માટે, એન્ટી રેડિયેશન થી બચાવે મેન. તોરણ બાંધેલું હોય ને તો ઈ એના 250 રૂપિયા છે, ઓના 50 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, તમે જો અહીંયા મેળામાં આવતા હોય ને તો માસીભાઈ આવજો અને આ વસ્તુ તમે લેજો. એનું કારણ તમે કહો કે આપણી ભારતીય સંસ્કૃતિને ધરાવતી આ વસ્તુ છે અત્યારની. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધા લોકોને છે ને ગાય માતાનું દૂધ તો બહુ ગમે છે, પણ જે ગાય માતાનું છાણ હોય ને તે વાસ આવે ને તે બધું લાગતું હોય છે. પણ અત્યારે તમે જુઓ, આધુનિક વસ્તુઓ મને મેળામાં જોવા મળી છે. આ આપણે ગાય માતાના છાણમાંથી બનેલ છે આ ઘડિયાળ, પછી નવી નવી ગણેશ બાપા છે, જો તોરણ છે. એટલે
કાજલ આગળ.
તમે ક્યાંથી તમે આવો છો? ગામ?
કુતિયાણા તાલુકાના મૈયારી ગામથી.
હા, તો તમે આવું છાણની વસ્તુ લઈ આવીને તો તમે માણસને તમે શું તમે સંદેશ દેવા માંગો છો?
પોઝિટિવ ઉર્જા, ઓક્સિજનથી ભરપૂર અને હકારાત્મક વાતાવરણ ઘરમાં બને અને આપણી સંસ્કૃતિ તરફ, આપણે ભારતીય સંસ્કૃતિની તરફ વળી જાય એટલે.
જળવાતી રહે.
હા.
તો આ માસી આપણે સાવ સાચી એક વાત કહી છે કે આપણી ભારતીય સંસ્કૃતિની આપણી સંસ્કૃતિ જળવાતી રહે. તો ફ્રેન્ડ્સ, આપણી સાથે એક ભાઈ જોડે રહે છે. તો જો અહીંયા આપણે મેળાના પટના બેઠા શાંતિ ફૂટ, જો અહીંયા ઠંડી હવા આવે છે, મજા જ આવે છે. તો તમને કેવી મજા આવે મેળામાં?
બહુ બહુ મસ્ત છે હો ભાઈ, બહુ સગવડ સારી છે. પછી ગરમી નથી થતી રાતના, બહુ મજા આવે. સરસ કામ છે, વ્યવસ્થિત છે બધું. પોલીસ બંદોબસ્ત બહુ હાઈ ક્લાસ છે, બધું હાઈ ક્લાસ.
તો તમારું નામ શું?
ચંદુભાઈ.
તમે ક્યાંથી આવો? ગયા ગામ?
પોરબંદર.
પોરબંદરથી આવો છો. તો તમે કેટલા વર્ષથી આવો?
હું તો ઘણા વર્ષ આવ્યો, વચારે નતો આવ્યો, પાછો આજે આવ્યો.
હા.
બહુ સરસ કામ છે મેળાનું.
તો આ ભાઈ છે ને ચંદુભાઈ, કે ઘણા વર્ષથી અહીંયા મેળો કરવા આવે છે અને ખૂબ જ મજા આવે. તેનું કારણ તો બાજુમાં દરિયા કિનારો લઈને આ હવા, ઠંડી હવા અને ચોખ્ખું વાતાવરણ અને બધી મજા તમને અહીંયા જોવા મળે. અને સફાઈ પણ કેવી?
સફાઈ સારી છે બધે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘણા બધા લોકો, પબ્લિકો અહીંયા આવે છે, મેળાની મોજ માણે છે. તો પેલા આપનું નામ જણાવો.
સંજયભાઈ.
તમે ક્યાંથી આવો, કયા ગામથી આવો?
વેરાવળ, સોમનાથ.
તો તમે મેળામાં આવો છો તો તમને કેવી મજા આવે?
મેળામાં તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે. અત્યારે ફરશું તો ખબર પડે. એમ તો સારું દેખાશે બધી, જાય પછી ખબર પડે.
તો હજી તમે કઈ રેખાડા નથી?
નહીં, ફર્સ્ટ ટાઈમ જ છે.
ફર્સ્ટ ટાઈમ જ છે, યસ.
અત્યારે જ આવેલા છે. પણ છે લોકેશન વાઇઝ પાર્ટી બધું સારું છે, ક્વોલિટી બધી સારું છે અત્યારે તો.
તો ફ્રેન્ડ્સ, આપણા જે એક જોડાય છે નાનાજી સબસ્ક્રાઇબર. તો ભાઈ, તમારું નામ શું?
રુદ્ર.
ક્યાંથી આવો?
ખંભાળિયાથી.
ખંભાળિયાથી આવો છો. તમને મેળા તમને કેવી મજા આવે?
ખૂબ સરસ લાગે.
ખૂબ છે મજા આવી તમને પૂરેપૂરી?
હા.
તો આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ કરેલ છે ને Yanik Chudasma?
હા.
અરે સબસ્ક્રાઇબ કરી લેજો ના કર્યો તો. ને તમારો આપનો આભાર અને આપણો વિડીયો જોતા રહેજો. રેડી? મળીશું ફરી વિડીયો સાથે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા અંદર આવ્યા છે ને તો અહીંયા આખું ના વાતાવરણ આખું ઠંડુ છે અને અહીંયા તમને કૃષ્ણ ભગવાનની લીલાઓ અને તે કયા કયા સ્થળ છે તે બધી માહિતી તમને જ્યાં પોસ્ટર દ્વારા એક ઇંગ્લિશ ભાષા અને gujarati લેંગ્વેજ આપણે અહીંયા જોવા મળે છે. તો ચાલો તમને આખું રાઉન્ડ મરાવું. તો ફ્રેન્ડ્સ, આ તો આપણો એપિસોડ નંબર 1. તો આપણે માધવપુર લોકમેળો તમે જોયો છે કેવો છે, અને આપણો આ મેળો છે ને ઇન્ટરનેશનલ મેળો છે અને ખૂબ જ આ પ્રખ્યાત મેળો છે. અને ફ્રેન્ડ્સ, એક ફેરી મુલાકાત આપણા મેળાની કરજો. આ તો આપણો એપિસોડ નંબર 1.